રઘુવંશી મહિલા મંડળ ભુજ દ્વારા માનવજ્યોત સંસ્થાના માનસિક દિવ્યાંગો માટે નવરાત્રીનું આયોજન કરી સંસ્કૃતિના દર્શન કરાવે છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, મારું નામ માલા જોશી છે. અમે રઘુવંશી મહિલા મંડળમાંથી આવ્યા છીએ. હું ત્યાંની પ્રમુખ છું. અમે દર ચાર અમે ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે અહીંયા રમાડવા માટે આવીએ છીએ. પહેલો અને છેલ્લો નવરાત્ર અમારો દર ફેરે હોઈએ જ છે. અમે એ ફેરે ચોથે નવરાત્રે અને નવમો નવરાત્ર અમારો હશે. એ દિવ્યાંગો જે કે મેન્ટલ નથી, પાગલ નથી, પણ એ લોકોને બધી સમજ છે. અમે એને લોકોને રમાડવા માટે ખાસ આવીએ કે એ લોકોને ખબર પડે કે સંસ્કૃતિ એને કહેવાય, નવરાત્ર કેને કહેવાય, એટલે એને રમાડવા આવ્યા છે. અમારા પાંત્રીસથી ચાલીસ જણાની ટીમ આવી છે ભેગી. અમે ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. અમે તો વાટ જ જોતા અહીંયા છીએ કે અમારો વારો ક્યારે આવશે, પ્રબોધભાઈ અમને ફોન ક્યારે કરશે અને અમે ક્યાં આવશું.
મા જગદંબાના ચરણોમાં વંદન, આશાપુરા માતાજીના ચરણોમાં વંદન. અત્યારે નવલી નવરાત્રિ ચાલુ છે, જેના એક ભાગરૂપે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ અમારા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એ ગરબે ઘૂમે છે, રાસ ગરબા રમે છે. આજે ભુજના રઘુવંશી નગરના શ્રી રઘુવંશી નગર મહિલા મંડળના બહેનો તથા રઘુવંશી નગરના મહાકાલેશ્વર મહિલા મંડળના બહેનો લગભગ ચાલીસથી પચાસ બહેનો અમારા આશ્રમે પધાર્યા અને અમારા જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને માતાજીના રાસ ગરબા રમાડ્યા. ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આ પણ એક સમાજનું અંગ છે. માનસિક દિવ્યાંગો છે એ પણ કર્માધીન છે અને કર્માધીનના કારણે બિચારા માનસિક દિવ્યાંગો છે. અત્યારે કચ્છમાં જોઈએ તો એનું કોઈ નથી, કારણ કે એકલા છે, અટુલા છે, નિરાધાર છે. એ અનેક રાજ્યોના અને કોઈક રાજ્યમાંથી પણ આવેલા છે. ભારતના અનેક રાજ્યો છે, એમાંથી કોઈક ઓરિસ્સાનો છે, કોઈક આંધ્રપ્રદેશનો છે, કોઈ તમિલનાડુનો છે, કોઈક આસામનો છે, કોઈ ઉત્તર પ્રદેશનો છે. આવી રીતે અલગ અલગ રાજ્યોના આ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે જે અમારા આશ્રમે આશ્રય લીધો છે એ લોકોએ, અને અમારા આશ્રમે એની સારવાર ચાલુ છે. એ દરમિયાન નવરાત્રિ આવી એટલે અમને એક વિચાર આવ્યો કે આપણે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને પણ માતાજીના ગરબા રમાડીએ તો એમને પણ મજા આવે આપણા આશ્રમે અને એ પણ ગરબામાં જોડાય. એટલે અત્યારે દરરોજ સાંજે જુદા જુદા મહિલા મંડળો સામેથી અમારા આશ્રમે આવે, આ માનસિક દિવ્યાંગોને રાસ રમાડે, પોતે રાસ રમે. અને આ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે જે પણ કોઈકના સંતાન છે તો એમને પણ ખુશી થાય અને તેઓ પણ ગરબે ઘૂમે ત્યારે અમને પણ મજા આવે કે અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો બધા એક સરખા ડ્રેસમાં આજે ગરબે ઘૂમી રહ્યા છે અને હોંશે હોંશે એ લોકો ગરબા રમે, ઢોલ વાગે, શરણાઈ વાગે એટલે ચાચર ચોકમાં આવી જાય અને રમવા માટે તૈયાર થઈ જાય અને એમને પણ બહુ રાસ ગરબા રમવાની મજા આવે.